હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ. હા હા, જય ગુરુદેવ મેહુલભાઈ, બોલો બોલો.
હલો, મેહુલભાઈ બોલો બાપુ. જય ગુરુદેવ. કશું આપણે સંત મેઘ ગાણીની ચાર વાણી સંભળાવો ને.
સંત મેઘધારુની ચાર વાણી નહીં હોય, ચાર યુગની વાણી હશે.
હા, ચાર યુગની વાણી.
હા, છે સંત મેઘધારુ, બરાબર.
હમ હમ.
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
હા હા.
મેહુલ ભગત, પહેલાં આપણે થોડી વાત કરીએ સંત મેઘધારુની. જે સંત મેઘધારુનો જન્મ થયો હતો સંવંત લગભગ ચૌદસો ને તેત્રીસની આસપાસ મારવાડ રાજસ્થાનના સોઢુ કાશ્મીર ગામમાં, બરાબર. અને મેઘવાળ હતા, બરાબર. મેઘવાળ કોઈ જાતિ નથી, હમણાં હું તમને એનો આખું વાતચીત કરું, બરાબર. તો હવે જ્યારે એ સંત મેઘધારુ હતા, હવે એમાં એવું છે કે સતી જસમા ઓડાણ થઈ ગયા. એના ઉપર કોઈ રાજાએ હે કુળી દ્રષ્ટિ કરી હશે અને ત્યારે એ સ્વયં પોતે પણ પેટમાં કટાર મારીને મરી જાય છે. અને પાટણની આજુબાજુ એક તળાવ છે, એ તળાવમાં શ્રાપ આપે છે કે આજથી આ તળાવની અંદર પાણી નહીં આવે અને તમારી પ્રજા પાણી વગર તરફડશે, બરાબર. જો કે પ્રજા તો ન તડફડે, કારણ કે માતા સતી જસમા ઓડાણ પ્રજા સાથે એને કોઈ વિરોધ નહોતો, એનો તો વિરોધ હતો રાજા સાથે. પણ શ્રાપ આપી દીધા કે આ તળાવમાં પાણી નહીં આવે, બરાબર. હવે આ જે પાણી નથી આવતું સરોવરની અંદર, તળાવની અંદર, માતા સતી જસમા ઓડાણના કારણે, બરાબર, ત્યારે રાજા ઢંઢેરો પીટાવે છે, બરાબર. બધા બ્રાહ્મણો ભેગા થાય છે અને બ્રાહ્મણો સાધુ સંતો બીજા અનેક ભેગા થાય છે અને એમ કહે છે કે આમાં બત્રીસ લક્ષણા પુરુષની જો આપણે બલિ આપવામાં આવીએ તો આ પાણી આવે, કે ભાઈ બત્રીસ લક્ષણા પુરુષની બલિ આપો તો પાણી આવે, બરાબર. અને એક સાત સાત દિવસ સુધી ઢંઢેરો પીટાવ્યો, પણ કોઈ એવો વીર પુરુષ હે આગળ ન આવ્યો. ત્યારે મિત્ર સંત મેઘધારુ આગળ આવે છે. મારી આંખોમાંથી આવડ આવી ગયા. સંત મેઘધારુ આગળ આવે છે કે પ્રજાના હિત માટે, લોક કલ્યાણ માટે, જન કલ્યાણ માટે મારા પ્રાણોની આહુતિ આપવી પડે તો હું આપવા તૈયાર છું. ત્યારે સંત મેઘધારુનું નામ માત્ર માયો કહીને લોકો બોલાવતા હતા, બરાબર. અને પિતા ધરમસિંહના અવસાન બાદ દાદાની છત્રછાયામાં ઉછરેલ, બરાબર, માયો. માતા ગંગાબાઈ ઉર્ફે ખેતીબાઈ ના આશીર્વાદ સાથે પોતાના ધર્મપત્ની હરખા મતલબ મરઘાબાઈની રજા લઈ યજ્ઞની વેદીમાં હોમવા તૈયાર થયો. ધોળકા વિસ્તારના, અત્યારે ધોળકા બાજુ રહેતા હશે, ધોળકા વિસ્તારના સર્વજનો વાજતે ગાજતે માયાને પાટણ ખાતે રાજા સિદ્ધરાજ જયસિંહના દરબારમાં લાવવામાં આવ્યા. બરાબર. હવે કારણ કે મેં આગળ કીધું એમ કે સતી જસમાના સતી જસમા ઓડાણના શ્રાપથી પાણી તો હોતું નથી તળાવમાં, બરાબર? ત્યારે બલિદાન માટે કોઈ તૈયાર નથી થતું, કારણ કે મિત્રો જીવ બધાને વાલો હોય. ત્યારે વીર મેઘધારુ, વીર મેઘમાયા, મેઘમાયો ત્યાં મિત્રો આગળ આવે છે, બરાબર? મોટા મોટા બધા બેઠા હતા, પણ મોત કોને વાલું ન હોય? પણ સંત મેઘમાયો મિત્રો એક વીર પુરુષ, હે, એક સત્ય પુરુષ, સત્ય ભક્તિ પ્રજાના હિત માટે પોતે બલિદાન આપવા તૈયાર થાય છે મિત્રો. પછી તો મિત્રો વાજતે ગાજતે ધંધુકાથી હે પાટણ તરફ આવે છે અને એ તળાવમાં જાય છે હામૈયા ઢોલ નગારા વાજંત્રો સાથે. હે રાજાઓ પણ નમન કરે, મોટા મોટા સાધુ સંતો પંડિતો બધા નમન કરે, કારણ કે મિત્રો આ કોઈ સામાન્ય નથી. કોણ? સંત વીર મેઘધારુ, એ કોઈ સામાન્ય ન કહેવાય મિત્રો. આજે એનો ઇતિહાસ એવા માણસોનો ગવાય, હે, જેને લોક કલ્યાણ અર્થે પોતાના પ્રાણ આપી દીધા જનહિતે. ત્યારે સિદ્ધરાજ જયસિંહ નગર શેઠ, ધર્મગુરુઓ, જ્યોતિષો, બ્રાહ્મણો અને હજારો માનવ મેદનીના જય જયકાર સાથે સતી જસમા ઉડાણના શ્રાપને મિટાવવા, પાટણના તરસ્યા માનવીઓના જીવ બચાવવા શાસ્ત્ર મંત્રોચ્ચાર સાથે સહસ્ત્રલિંગ તળાવમાં પગ મૂકતા વેત જ આકાશમાંથી અમી છાંટણા થયા અને પાતાળમાંથી ધસમસતા વેગની જળધારાઓ ફૂટી નીકળી અને પરોપકારી વીર મેઘમાયાએ જળ સમાધિ લીધી. આ છે સંત વીર મેઘમાયા, જેને પોતાનો જીવ આપી દીધો, પોતાનો પ્રાણ આપી દીધો લોકોના કલ્યાણ માટે, લોકોનું ભલું થાય એના માટે. આને કહેવાય સંત. અત્યારે તો લોકોના પૈસા ધૂતે છે, આને સંત કેમ કહેવાય? સંત તો આ વીર મેઘમાયા કહેવાય, વીર મેઘધારુ કહેવાય, હે, એને સંત કહેવાય. આવા સંતોના તો અત્યારે દુકાળ પડ્યા છે, છે પણ સામે નથી આવતા. છે આવા સંતો હજી પણ સામે આવતા નથી. આ તો મેં તમને શોર્ટકટમાં વાત કરી છે, બાકી આ તો બહુ આખી લાંબો ઇતિહાસ છે, બરાબર? પણ ત્યારે એ સતી જસમા ઓડાણનો જે શ્રાપ હતો એ શ્રાપને મિટાવે છે તળાવ છલોછલ ભરી દે છે. વરસાદને બારે મેઘ ખાંગા થાય છે. સંત વીર મેઘમાયાની જય જયકાર થવા લાગે છે અને અત્યારે પણ હાલમાં ત્યાં પૂજાય છે મિત્રો સંત મેઘધારુ. હે એ વીર મેઘ એ માયાએ ચિરંજીવ સ્થાન પ્રાપ્ત કર્યું. સંત શિરોમણી કહેવાણાની યુગો યુગો સુધી મિત્રો એનું નામ રહેશે. એવા સંતનું નામ રહે. બાકી ચેલિયું ચેલાના પૈસા ધૂતી ધૂતીને હડફી હડફીને ફોર વ્હીલ ગાડીઓને કરોડોનું બેંક બેલેન્સ ને જમીનો જલસા કરવા એવાના નામ નો રીએ. નામ તો રીએ આવા સંત વીર મેઘ માયા જેવા, સંત વીર મેઘ ધારુ જેવાના નામ રીએ. હું બીજાના નામ રહેતા છે? હે છે અત્યારે એવો કોઈ સંત આપેલી લોકો માટે પોતાના પ્રાણ ભાગી જાય, મારે કાંઈ ભક્તિ નથી કરવી, પૈસા લેવાય તો દોડીને આવે, જરાક ભીં પડે તો ભાગી જાય. સંત મેઘધારુનો જે જન્મ થયો હતો ને, હે મેવાસા મારવાડમાં રાજસ્થાનમાં, ત્યાં એને મેઘરીખ કહીને પણ બોલાવતા, બરાબર ને? ત્યાં ત્યાં નામ મેઘરીખ હતું. અને એની ઘણી બધી વાણીઓ પ્રમાણે એવું પણ આવે છે કે જોગી કો આદેશ મેરે અવધૂત કો આદેશ, દાતા મેરા જોગી કો આદેશ. આ પણ એની વાણીમાં મળી આવે છે ક્યાંક ક્યાંક, બરાબર? તો આનો અર્થ શું થાય છે? હવે વીર મેઘધારુના ગુરુ પણ રામદેવજી મહારાજ હતા. તો રામદેવજી મહારાજના ગુરુ બાબા બાળનાથ છે, બાલકનાથ છે. એટલે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ નાથ ધારા છે. હે એ નાથ ધારાના આ સંત થઈ ગયા મેઘધારુ. કારણ કે બાબા બાળનાથ એ રામદેવ પીરના ગુરુ હતા અને રામદેવ પીર ગુરુ છે સંત મેઘધારુના. તો એ મારા અંદાજ અનુસાર વાણીઓમાં એવા ઘણા બધા પ્રમાણ પણ મળે છે કે હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મ ધારા નાથ ધારામાંથી આવે છે. આવું મારું માનવું છે. વાણીઓના પ્રમાણ માટે હું આવું નક્કી કરું છું, બરાબર? હવે મેહુલ ભગત એ તળાવ અત્યારે હાલમાં છે, ભરપૂર પાણી રહે છે. અને જ્યારે સંત મેઘધારવાએ સરોવરમાં ઉતરી જળ સમાધિ લીધી, વરસાદ બારે મેઘે ખાંગા થઈ ગયા, છલોછલ તળાવ ભરાણું, તળાવમાંથી ફુવારા ફૂટ્યા પાણીના અને એ પાણી અઢારેય વરણ પીવે છે અને હાલમાં પીવે છે. તો ન્યા કેમ નથી વટલાતા? ન્યા કેમ નથી અભડાતા? ન્યા ક્યાં ગયું છૂત અછૂત, નાતી જાતિ, ધર્માધર્મી, પંથા પંથી? હે ન્યા ક્યાં ગયું બધું? કારણ કે આ બધું ઢોંગ પાખંડ છે. ધર્માધર્મી, પંથા પંથી, નાતી જાતિ, વાળા વાળી, હે છૂત અછૂત, અભડાવું વટલાવું, આ બધું ઢોંગ પાખંડ છે.
કારણ કે હું ઘણા ઓડિયોમાં કહું છું કે એક જ માનવ જાતિ છીએ આપણે, અને માનવની અંદર બે જાતિ, નર અને નારી. અરે માનવની નહીં, હરેક જીવની અંદર નર ને નારી બે જ જાતિ છે, બીજી કોઈ જાતિ જ નથી. બરાબર? તો હવે આ ઓડિયો છેલ્લે સુધી મેહુલભાઈ સાંભળજો. આ તો થોડુંક મારે વાત કરવી હતી એટલે મેં કરી તમને સંત મેઘધારુ વિશે. અને હવે આગળ વધીએ તમે જે વાણી કીધી ને એના તરફ, બરાબર? કે તમે જે વાણી કીધી આરાધ આરાધ ચાર યુગની વાણી, બરાબર? હવે જોઈએ પહેલાં એ ભજનને, પછી એની વ્યાખ્યા તરફ આગળ વધીએ. શું કહે છે સંત મેઘધારુજી, બરાબર? ચાર યુગ વિશે વાત કરે છે કે પેલો પેલો જગન રચ્યો પ્રહલાદ રાય, પેલો પેલો જગન રચ્યો પ્રહલાદ રાય, કુંજર મતલબ હાથી, દોરીને ઊભા ધણીને દરબાર, સોના કેરો કળશને રૂપા કેરો પાટ, સોનાના સિંહાસણ બેઠા નકલંગ રાય. હવે કહે છે વણોંધ્યો વણોંધ્યો કુંજર ધણીને દરબાર, પાંચ કોટી કોળી મતલબ પ્રસાદ પાવડ વર્તાય. હવે બીજો જગન રચ્યો હરિશ્ચંદ્ર રાય, રેવલ મતલબ ઘોડો દોરીને ઊભા ધણીને દરબાર, રૂપા કેરો કળશને, હે રૂપા કેરો કળશને રૂપા કેરો પાટ, રૂપાને સિંહાસણ બેઠા નકલંગ રાય. વણોંધ્યો વણોંધ્યો રેવલ ધણીને દરબાર, સાત કોટી કોળી પાવડ વર્તાય. હવે કહે છે ત્રીજો ત્રીજો જગન રચ્યો યુધિષ્ઠિર રાય, કૌલી મતલબ ગાય દોરીને ઊભા ધણીને દરબાર, તાંબા કેરો કળશને તાંબા કેરો પાટ, હે તાંબાને સિંહાસણ બેઠા નકલંગ રાય, વણોંધી વણોંધી કૌલી ધણીને દરબાર. હવે કહે છે નવ કોટી કોળી પાવર વર્તાય. હે હવે ચોથો ચોથો જગન રચ્યો બલિરાય મતલબ બળીરાય, અજિયા મતલબ બકરી, અજિયા દોરીને ઊભા ધણીને દરબાર, માટી કેરો કળશને માટી કેરો પાટ, માટીને સિંહાસણ બેઠા નકલંગ રાય, વણોંધી વણોંધી અજિયા ધણીને દરબાર, બાર કોટી હે કોળી પાવડ વર્તાય. હેજી બીજ ધરમ ક્રિયા હોય ત્યાં મળી. વાહ, બીજ ધરમ ક્રિયા હોય ત્યાં મળો એમ કે મેઘધારુ. સંતો નર નકલંગને કડો. વાહ ભાઈ વાહ. આ વાણી મેહુલ ભગત ગૂઢ રહસ્યથી ભરપૂર છે.
ગહન વાત રજૂ કરવા માગે છે કે પહેલા યુગમાં મેઘધારુ કહે છે, પ્રહલાદ રાયે આત્મજાગરણ માટે અભિયાન આદર્યો, જેમાં હાથીરૂપી અહમ મતલબ અહંકાર નકલંગ પ્રભુના દરબારમાં બલિ તરીકે ચડાવવા લઈ જવો પડ્યો. અહંકારને ચડાવી દીધો, કોઈ બીજી કોઈ નિર્દોષ પ્રાણીની વાત ન સમજતા, અહીં અહંકારને ચડાવ્યો છે, બરાબર? ત્યારે માણસો હૃદય ઉપર જીવતા, જેથી સતયુગ સોનેરી સમય હતો. આ પ્રથમ યુગમાં પ્રહલાદના માધ્યમથી પાંચ કરોડ પ્રભુના ઘર તરફ ચાલતા થયા, જે પ્રભુ નામના પ્રસાદને લાયક બન્યા. હવે બીજા યુગમાં મનરૂપી ઘોડાને લઈને ધણીના દરબારે બલિ ચડાવવાનું આયોજન હરિશ્ચંદ્ર રાયે કર્યું, બરાબર? એટલે કહેવાનો અર્થ એમ છે કે બીજા યુગમાં મનરૂપી ઘોડાને લઈને ધણીના દરબારે બલિ ચડાવવાનું આયોજન હરિશ્ચંદ્ર રાયે કહ્યું, બરાબર? ત્યારે રૂપાકેરો કળશ મતલબ દ્વાપર યુગ, મંત્ર સાધના યોગ દ્વારા સાત કરોડ લોકો પ્રભુના પ્રસાદને લાયક થયા. પછી ત્રીજા યુગમાં યુધિષ્ઠિર રાયે આધ્યાત્મિક જાગરણ માટેનો અભિયાન આદર્યો, જેમાં જ્ઞાન યજ્ઞરૂપી કૌલી ગાય, જ્ઞાન યજ્ઞરૂપી કૌલી ગાયને ધણીના દરબારે બલિ ચડાવવા લઈ ગયા. આ ત્રેતા યુગમાં તાંબા કેરો કળશ એટલે કઠિન પરીક્ષાઓમાં પણ સત્યની જાળવણી કરી નવ કરોડ લોકોને પ્રભુ સ્મરણ કરતા કર્યા, બરાબર? હવે ચોથા યુગમાં એટલે કળિયુગમાં બલિરાય મતલબ બલિરાજા, બલિરાજાએ બકરી દોરીને ધણીના દરબારે ધ્યાનસ્થ ઊભા એટલે વાસનાને બલિ તરીકે ચડાવવા ધણીના દરબારે લઈ જવા આયોજન કર્યું, જેમાં જેણે પોતાના માટીરૂપી દેહ પ્રભુનો પાટ બનાવ્યો એટલે તન પરમાર્થના કારણે બલિરાજાની જેમ કુરબાન કર્યા.
તેના માટીના દેહમાં નકલંગ રાય બિરાજમાન થયા એ જ આત્મા. આ રીતે બાર કરોડ જીવોને બળી રાજાએ સંસાર સાગરમાંથી ઉગારી લીધા. હવે આરાધનાના અંતમાં મેઘધારુ પાયાની સાચા ધર્મની વાત રજૂ કરે છે. કહે છે, જ્યાં બીજ એટલે ધ્યાનરૂપી ધર્મ અને યોગની સાચી ક્રિયાઓ હોય ત્યાં જઈને મળજો. ત્યાં કાળે પેટાવેલી અગ્નિમાં બકરી બળો, એટલે સમય હાથમાં હોય ત્યાં સુધીમાં આત્મજ્ઞાનરૂપી અગ્નિમાં આ વાસનારૂપી અજ્યારૂપી બકરીને બાળી નાખો. આ રીતે મેં કહ્યા મુજબ કરશો તો નર નકલંગ પરમાત્માને ઓળખી શકશો. બરાબર? પરમાત્માનું ભજન કરનાર કુલ તેત્રીસ કરોડ બ્રહ્માંડોમાં, હે પરમાત્માનું બ્રહ્માંડ ભજન કરનાર કુલ તેત્રીસ કરોડ બ્રહ્માંડમાં છે, તેનો હિસાબ આ ભજનમાં મેઘધારુએ દર્શાવેલ છે. મેઘધારુ કેવા સમર્થ સંત હતા તેનું પ્રમાણ રાણી રૂપાંદેની વાણીમાં શબ્દોમાં જોવા મળે છે. રૂપાંદે કહે છે, મારા ગુરુ સર્વે ગતના તારણહાર છે, તેમને મારા પ્રણામ, કારણ કે ગુરુએ મારા નેણમાં પ્રેમપૂર્વક નેણ પરોવતા મારા ભીતરમાં જળહળ જ્યોતિના દર્શન થઈ ગયા. જો મિત્રો, અહીં જળહળ જ્યોતિ મતલબ વણ વાટે દીવો, જે આત્મ પ્રકાશ રૂપી જ્યોતિ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, અહંકાર રૂપી હાથીની બલિ આપી દેવાની છે અને મનરૂપી ઘોડાને બલિ આપી દેવાની છે. પછી જ્ઞાનરૂપી યજ્ઞની અંદર કૌલી ગાય મતલબ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધા ગૌ ઇન્દ્રિયોની બલિ આપી દેવાની છે. પછી બકરી એટલે આ વિષય વાસના રૂપી કામ ક્રોધ લોભ મદ મોહ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી હું મેં મેં માન મોટા અહંકાર બડાય, આ બધી જે વાસનાઓ છે મન માયાની, એની બલિ ચડાવી દેવાની છે. બરાબર? હવે મેઘધારુ એટલે શું? હમ?
મેઘધારુ. મિત્રો, મેઘધારુ, મેઘવાળ, મેઘધારુઓ પણ કહે છે, મેઘમાયો પણ કહે છે. હે તો મિત્રો, અને મેઘ રેખી પણ કહે છે. તો મેઘધારવો નામ ક્યારે પડ્યું? હમ જ્યારે વરસ બે બે વર્ષના દુકાળ પડ્યા, સરોવરમાં પાણી નહોતું, વરસાદ આવતો નહોતો, ત્યારે સંત વીર મેઘ ધારવાએ જ્યારે પ્રાણોની આહુતિ આપી તળાવમાં અને વાદળોમાંથી મેઘને વરસાવ્યો, મેઘધારું, એને મેઘની ધારાઓ વરસાવી દીધી. આને કહેવાય મેઘધારું. મેઘ એટલે વરસાદ, ધારું એટલે ધારાઓ વરસાવી દીધી. મેઘને ધારણ કર્યો અને મેઘની ધારાઓ ધરતી માથે લાવ્યો અને તળાવને છલો છલ ભરી દીધો અને તળાવની અંદરથી પણ ફુવારા ફૂટ્યા. એને કહેવાય છે મેઘધારું. અને મેઘધારવો એ જ સંત મેઘને ધારવો મતલબ ધારણ કરી શકે છે. હે અને મેઘવાળ, મેઘવાળ એટલે શું? મેઘ એ જ વરસાદ, વાળ એટલે પાછો વાળવો. બબે વર્ષનો દુકાળ પડ્યો હોય ને વરસાદ મેઘ ઉપર ચડી ગયો હોય, હે પાછો વળતો ન હોય, એ મેઘને પાછો વાળે ને એને મેઘવાળ કહેવાય. મેઘવાળ શબ્દ એ કોઈ જાતિ ન સમજી લેતા, એને મેઘવાળ કહેવાય. જે મેઘને પાછો વાળે ને એ મેઘવાળ છે. કોઈ નામ તાકાત? વર બે બે વર્ષ દુકાળ પડ્યો હોય ને મેઘ ચડી ગયો હોય આસમાનમાં કે આ ઉતરતો ન હોય ને મેઘને પાછો વાળે, મેઘને પાછો વાળે ને એ મેઘવાળ છે. હા, કોઈ સામાન્ય બાબત ન તમે સમજી લેતા, બરાબર? તો આ તો ઘણી બધી વાતો છે આવી, બરાબર? પણ આ ધ્યાન રાખજો મિત્રો, આ બધું જે કીધું સંત મેઘધારુએ એ આપણી અંદરથી કાઢવાનું છે. એ નીકળે તો જ આપણે પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ તેમ છીએ, બરાબર? તો બોલો હવે પ્રેમથી, સંત મેઘધારુજીની જય, ગુરુ રામદેવજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.